કે જો શ્રી વલ્લભ ભૂતલ પર ન પધાર્યા હોત તો આપણા બધાની શું ગતિ થાય, ક્યાં હોત આપણે, શું કરતા હોત? અને એટલા માટે બારે મહિનાના બધા ઉત્સવો તમે મનાવો, બરાબર છે, પણ જો આ એક ઉત્સવ ભૂતલ પર ન થયો હોત તો એકે ઉત્સવનું ભાન આપણને ન હોત. અને એ ઉત્સવ છે મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ. જો આ ભૂતલ પર ન થયો હોત તો બીજા કયા ઉત્સવનું આપણને ભાન હોત? કાંઈ ન જાણે. સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. તો શ્રીજીની સેવા, શ્રી વલ્લભનું સાનિધ્ય અને શ્રી યમુનાજીનું સ્મરણ, અખંડ યમુનાજીનું સ્મરણ, આ ત્રણ કલ્પ વૃક્ષ છે આપણી પાસે. આપણા શાસ્ત્રોમાં એમ કહેવાય કે ત્રણ વસ્તુમાંથી એક વસ્તુ પણ આવી જાય તો એના બધા મનોરથો પૂરા થાય. એક કલ્પ વૃક્ષ, બીજું કામધેનુ અને ત્રીજું ચિંતામણી. આ ત્રણ તત્વો એવા માનવામાં આવ્યા કે આમાંથી એક વસ્તુ મળે ને પછી માંગવાનું એ ન હોય, મનમાં વિચારો પૂરું થઈ જાય. ભાગ્યશાળી છો વૈષ્ણવ, તમારી પાસે તો ત્રણેય છે. શ્રી વલ્લભ કલ્પ દ્રુમ ફલ્યો ફલ લાગ્યો વિઠલેશ, શાખા સબ બાલક ભયે તાકો પાર ન પાવત શેષ. શ્રી મહાપ્રભુજી રૂપી કલ્પવૃક્ષ આપણને મળ્યો છે, એની છાયામાં આપણે બેઠા છે, એટલે જ નિશ્ચિંત છીએ. ચિંતા કાપી ન કાર્યા, નિશ્ચિંત થઈ જાઓ. સમર્થનો આશ્રય તમે લીધેલો છે. આપણામાં સામર્થ્ય નથી, આપણામાં કોઈ ગુણ નથી, આપણામાં કોઈ આવડત નથી. છિન છિન મેં અપરાધ પરત હૈ, અરે જીતની રવિ છાયા કી કનિકા ઇતને દોષ હમારે. આપણે અસમર્થ છે. જો આ કોરોનામાં સૌથી મોટી વસ્તુ શું થઈ? મોટા મોટા સમર્થ લોકોને પણ પોતાના અસમર્થતાનું જ્ઞાન થઈ ગયું. જેને આપણું તો બહુ મોટું સર્કલ હો, આપણે કોઈ ચિંતા નહીં. એણે જ મેસેજ કરવા પડ્યા કે કોઈ આવતા નહીં, હું પોઝિટિવ છું. એણે જ લોકોને કહેવું પડ્યું કે ભાઈ આવતા નહીં. બધું હોવા છતાં એક શ્વાસ લેવા માટે માણસ તરસી ગયો. વિચાર કરો, ઓક્સિજન એ કેટલું મોંઘું, જન્મ્યા ત્યારથી કેટલું ઓક્સિજન તમે લઈ લીધું. જો બધાની વેલ્યુ ગણવા જાઓ, પ્રાઇસ ગણવા જાઓ, તો કરજામાં આપણે બધા ડૂબી જઈએ. ઠાકોરજીના આ બધું ફ્રી મળે છે એટલે ખબર નથી પડતી. અસમર્થ જીવ સમર્થના શરણે મહાપ્રભુજી આવે. હા, આપણે જેનો આશ્રય લીધો છે ને એ સર્વ સમર્થ છે, એટલે નિશ્ચિંત થાવ. જેમ નાનકડું બાળક બિલકુલ અસમર્થ હોય છે, બોલીએ નથી શકતું, પણ એ જ બાળક જ્યારે માની ગોદમાં હોય ત્યારે કેટલું નિશ્ચિંત હોય. એમ મહાપ્રભુજી જ્યારે આપણને ઠાકોરજીની ગોદમાં આપ્યા, યમુનાજીની ગોદમાં આપ્યા, પોતાનો ચરણનો આશ્રય આપ્યો, એટલે જીવ નિશ્ચિંત થઈ ગયો. કારણ પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિતતામ ભજે, એટલે નિશ્ચિંત થઈ ગયો. પેલો એક નાનો બાળક હતો ને, જ્યારે પણ વેકેશન પડે એટલે મા બાપ એને દાદાને ત્યાં લઈ જાય.
થોડો મોટો થયો, લગભગ 15 વર્ષનો થયો. એને થયું કે હવે મોટો થઈ ગયો છે. પપ્પા મમ્મીને કહેવા લાગ્યો, હવે દાદા દાદીને ત્યાં ગામડે જવાનું હોય, હું એકલો જઈશ ટ્રેનમાં, હવે હું મોટો થઈ ગયો, ક્યાં સુધી તમે મને લઈ જશો, હવે હું મોટો થઈ ગયો છું. મમ્મી પપ્પા સમજાવે કે તું નાનો જ કહેવાય, એકલો ટ્રેનમાં તું ક્યારે ગયો નથી, કેમ જઈશ? ના, હું મોટો થઈ ગયો છું, મારી રીતે જઈશ. બહુ હટ પકડી તો મા બાપે કહ્યું ઠીક છે, ટિકિટ કઢાઈ આપી. મૂકવા માટે પપ્પા આવ્યા સ્ટેશને, ટ્રેનના ડબ્બામાં સીટ ગોતીને બેસાડ્યો, કહ્યું કે આ તારી ટિકિટ હાથમાં રાખ અને કંઈ બી હોય આજુબાજુ બધા લોકો છે, અને ના ના મને કંઈ શીખવા ના આપો, મને બધી ખબર છે, હું મોટો થઈ ગયો છું. અને અંદરથી હરખાતો જાય. થોડુંક સામર્થ્ય માણસને અનુભવ થાય ને એટલે એનો ઈગો વધે. હવે મને બધી ખબર છે. આ કહ્યું કે આજુબાજુ વાળા જો, ના હું બધું કરી લઈશ, તમે જાઓ. અને પપ્પાને સમય થયો ટ્રેનનો, એટલે પપ્પાએ જતા જતા એક ચિઠ્ઠી ખિસ્સામાંથી કાઢી બાળકના ખિસ્સામાં નાખી અને કહ્યું કે તને બીક લાગે ને ત્યારે આ ચિઠ્ઠી વાંચ. અને પપ્પા તો જતા રહ્યા અને પેલો ફૂલાય, ટ્રેન ચાલે અને મોટો થઈ ગયો, લોકો આવે જાય, વેચવા વાળા આવે, ખરીદે, ખાય પીએ, લોકો હસતો જાય. પણ હવે ધીમે ધીમે સાંજ પડવા લાગી, અંધારું થવા લાગ્યું, ગુફાઓમાંથી ટ્રેન જવા લાગી અને ઘનઘોર અંધારું થયું, રાત પડી ગઈ. હવે ડરવા લાગ્યો. આજુબાજુ વાળા બધા સુઈ ગયા, એકલો જાગે છે, બીક લાગે છે. અને હવે તો એટલી મોટી ટર્નલ આવીને 15 મિનિટ સુધી અંધારું રહ્યું એટલે ગભરાવા લાગ્યો. થયું ક્યારે મમ્મી પપ્પા જોડે આવ્યો હોત તો સારું થતા, એકલો ક્યાંથી આવ્યો? અને ભય લાગ્યો. ત્યારે યાદ આવ્યું કે પિતાએ કહ્યું હતું કે આ ચિઠ્ઠી વાંચજે. ટર્નલ પૂરી થઈ, થોડુંક અજવાળું આવ્યું, ખિસ્સામાંથી ચિઠ્ઠી કાઢી અને વાંચ્યું તો લખ્યું હતું કે બેટા ગભરાતો નહીં, અમે પાછળના ડબ્બામાં છીએ. એમ સંસારમાં ગભરાઈને ફરતા જીવ માટે, દરેક વૈષ્ણવ માટે મહાપ્રભુજીએ ચિઠ્ઠી લખીને આપી છે, પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ વ્રજે. જ્યારે પણ સંસારમાં ભય લાગે ત્યારે ષોડશ ગ્રંથની આ લખેલી ચિઠ્ઠી ખોલીને વાંચશો તો બધા જ ભયમાંથી મુક્ત થઈ જશો, કારણ કે સર્વ સમર્થ એવા મહાપ્રભુજી તમારી જોડે છે. એ શ્રીનાથજી બાબા જે જગતનો નાથ છે એનો હાથ તમારા માથે છે અને કૃપામય એવી શ્રી યમુનાજીએ તમને ગોદમાં લીધેલા છે. પછી શેનો ભય? ન જાતુ યમયાતના ભવતી તે ભયપાન. જેનાથી યમ ગભરાય તો પછી આ નાના નાના ભયો તો ત્યાંથી જ ભાગી જાય. આ તો આપણને ગણતરી કરતા નથી આવડતું, કારણ કે જીવનમાં 4-5 દુઃખ આવ્યા હોય ને પ્રભુએ બચાવ્યા હોય તો આપણને યાદ રહે, જો આ જગ્યાએ બચાવ્યા, આ જગ્યાએ બચાવ્યા, આ જગ્યાએ બચાવ્યા. પણ હજારો દુઃખોને આપણા સુધી આવા જ નથી દીધા એ તો આપણને ખબર નથી હોતી. દુઃખો આવ્યા ને પાર થયા એ તો યાદ છે, પણ કેટલા દુઃખો તો આપણા સુધી પહોંચ્યા નથી.
ત્યાંથી જ્યારે મનમાં કેવલ સ્મરણ શ્રી યમુના કે નામ અગદૂર ભાજે, પાપ જ ભાગી જાય તો દુર્ભાગ્ય ક્યાંથી આવવાનું? કારણ કે દુર્ભાગ્ય તો પાપથી આવે. કેવલ યમુનાજીના નામ લેવા માત્રથી તો સુરતની જનતા ભાગ્યશાળી છે. આ ત્રણેય સ્વરૂપનું રસ દર્શન સાથે મળીને કરવાના છે. જો આ કથાઓ તો અગાધ છે, એટલે એવો અફસોસ એ નહીં કરવો કે આ આટલું થઈ ગયું, આટલું રહી ગયું. ઘણા લોકોને પતશે કે નહીં એની બહુ ચિંતા હોય. તો હું તો પતાવવા નથી આવ્યો, હું તો પહોંચાડવા માટે આવ્યો છું. કોઈ એક વાત પણ પહોંચી જાય ને આપણા સુધી તો ઘણું છે. યમુનાજી કોઈ કે યમુના પાન કરીને આવે તો આખા યમુનાજી પી જાઓ છો? ના ના, અંજલિમાં પીઓ છો ને, પણ કહેવાય છે એમ કે યમુના પાન કરીને આવે. એમ જ આની તો એક બૂંદ શ્રી વલ્લભ રસ અમૃત સર્વસ્રવયો શ્રી વલ્લભ મુખ માધુરી તાહી પિયો વિઠ્ઠલેશ અતિહી અઘાય ઓર રંચ દિયો દૈવી જીવન કો. આ તો કણિકા મળી જાય તો સૌભાગ્ય. એમ મહાપ્રસાદની તો કણિકા હોય, પેટ ભરીને લઈએ એને તો જમ્યા કહેવાય. આપણે તો કણિકામાં તૃપ્ત થનારા જીવો છે. આપણે તો ચરણામૃત પણ લઈએ તો અંજલિમાં લઈને તૃપ્ત થનારા જીવો છે. સાંસારિક વ્યક્તિ, લૌકિક વ્યક્તિ પેટ ભરવાની ચિંતા કરે, વૈષ્ણવ તો આત્માની તૃપ્તિને ઝંખે છે કે રસની કણિકા મળે, અધરામૃતની કણિકા મળે, એની આત્મા તૃપ્ત થઈ જાય. અને જેનો આત્મા તૃપ્ત થયો હોય ને એને પેટની ભૂખ લાગતી નથી. ઇન્દ્રિયો તો આપમેળે શાંત થઈ જાય જે એની આત્માથી તૃપ્ત હોય. અને જે પોતાનાથી તૃપ્ત નથી એને દુનિયાની કોઈ વસ્તુ સંતોષ આપી શકતી નથી. સત્સંગનું કાર્ય જ આ ને, સત્સંગનું ફળ શું? સત્સંગ આત્માને ઓળકાર આપે છે. અને જેની આત્માને ઓળકાર આવી ગયો હોય ને એની ઇન્દ્રિયની ભૂખો આપમેળે શાંત થઈ જાય. હું તો કહું ને, સત્સંગ એટલે યુ ટર્ન લેવાની જગ્યા. ઘણીવાર આપણે સ્પીડમાં જતા હોઈએ અને એક્ઝિટ ચૂકી જઈએ અને આગળ જતા રહીએ, એટલે આપણે શું ગોતીએ? આ યુ ટર્ન માટેનો રસ્તો ક્યારે આવશે, યુ ટર્ન રસ્તો ક્યારે આવશે? એમ સંસારમાં ભાગતા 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 ઘણી જગ્યાએ રોકાવાની જરૂર હતી, ઘણી જગ્યાએ વળી જવાની જરૂર હતી, ઘણી જગ્યાએ પાછળ જવાની જરૂર હતી. આ બધું ચૂકતા ચૂકતા કેટલી એક્ઝિટો ચૂકી ગયા. પણ આ 3 દિવસનો એક મોકો મળ્યો છે. આ મૌની સ્કૂલ એ યુટર્ન લેવાની જગ્યા છે. અને અહીંયાથી જો યુટર્ન લઈ અને પાછા જો આધ્યાત્મિક માર્ગને પકડી લેશો તો ચોક્કસ મહાપ્રભુજી તમને ભટકવા નહીં દે. ધાવન વિલ્લવા નેત્રે નસ્ખલે ન પતે દિહ, भागवत जी कहता है ये ऐसा राजमार्ग है भक्ति मार्ग कि यहां आंख बंद करके दौड़िए, यहां पड़ने का गिरने का कोई भय ही नहीं है। કારણ કે જેણે ઊભા કર્યા હોય, જેણે ચાલતા શીખવાડ્યું હોય એ પડવા ન દે.
જલ ન ડુબાવે કાષ્ટ કો યહ કૌન પ્રેમ કી રીત, ઓર અપનો સિંચ્યો જાન કે યહ બડેન કી રીત. બધાને ડુબાડે, લાકડાને કેમ નથી ડુબાડતો? તો પાણી કે મેં તો સિંચીને મોટો કર્યો છે, આને હું કેમ ડુબાડી દઉં? એમ જેને ચાલતા જ શ્રી વલ્લભે કર્યો હોય, ઊભા થતા જ શ્રી વલ્લભે કર્યો હોય. હા, ઘણીવાર આંગળી છોડે માં, દૂર ઊભી રહી જાય, પણ એ છોડવું એ છોડવા માટે નથી, એને ચાલતો કરવા માટે છે. જો આંગળી આપવી એ મદદ છે, પણ પછી એ રીતે આંગળી આપવી કે કાયમ એને પકડવી પડે એ ડિસેબિલિટી કહેવાય, એ અપંગતા કહેવાય. ગુરુ સાથે પણ, ગુરુ પણ આંગળી આપે પણ પછી છોડે, પણ જો એવું જ બનાવી રાખે કે પકડી જ રાખવું તો એને અપંગ બનાવી દીધો કહેવાય. એને તો ચાલતો કરાય, એને તો દોડતો કરાય, એને તો ભાગતો કરાય. હા, જ્યાં એવા સંજોગ આવે તો અર્થ સકળ તેનો સીધો લીલા માહે તાણીને લીધો. જ્યાં ફસાવા જાય ત્યાં ગુરુ હાથ પકડીને ખેંચી લે. તો આ ત્રિદિવસીય આપણા ત્રણેય આરાધ્ય સ્વરૂપો, રૂપ તો એ રૂપ બેઉ એક તે ભિન્ન થઈ વિસ્ત, બધા એક જ સ્વરૂપ છે, આ કઈ જુદાપણું નથી. હા, લીલા ભેદ, સ્વરૂપ ભેદ, અન્ય અન્ય ભેદોને કારણે આ તત્વો, કારણ કે એકોહમ બહુશ્યામ પ્રજાય, એકમાંથી જ બધું પ્રગટ છે. એ જ રસો વૈસહ શ્રીનાથજી બાબા, એ જ રોમ રોમ રસ છલકે શ્રી વલ્લભ, અને એ જ શ્રી યમુના સુરત શ્રમ બિંદુસી સિંધુસી વહી ચલી, વહી શ્રી યમુના जी. बस अलग अलग रूप से है, कोई सेव्य रूप से है, कोई गुरु रूप से है और कोई सखी या मां रूप से है। यमुना जी के साथ दोनों संबंध वैष्णव के। तो इन तीनों को स्वरूप दर्शन करते हुए और यत्किंचित उनके चरित्र का दर्शन भी हम करेंगे और वह करते करते हमारी सत्संग की यात्रा चलती रहेगी। યાદ રાખવાનું છે એવા ટેન્શન સાથે પણ ન બેસતા હો. ઘણી વાર કથા બધા કે આ બધું યાદ રહેશે કે નહીં, તો કોઈ ચિંતા ન કરશો. માનો પ્રેમાળ હસ્ત માથે ફરે, બસ એની જે હૂંફ હોય ને, સત્સંગ તો એ હૂંફનું નામ છે. સ્કૂલ ભલે છે પણ સ્કૂલની ક્લાસની જેમ ન બેસતા. જેમ પારસમણીનો સ્પર્શ થાય ને રૂવા એનો કણ કણ સોનું બની જાય, એમ સત્સંગ પણ એવો પારસમણી છે. આ ભાવનો પારસમણી છે. એનો સ્પર્શ હૃદયને થશે, શબ્દો કદાચ ભૂલી જશો, પણ જે ભાવ પ્રગટ થયો હશે ને એ તો તમારા હૃદયમાં કાયમ રહેશે. એની હૂંફ જ્યારે જ્યારે યાદ કરશો ને ત્યારે એનો આનંદ બનીને તમને અહેસાસ આપતી રહેશે. અને એટલા માટે આ યાદ કરવાની કોઈ સ્થળ નથી, બસ આને તો માણો, આને તો પીઓ, એટલે કે સત્સંગનું પાનો, સત્સંગનો રસ ચાખ જીવતું સત્સંગનો રસ. આ તો રસ છે, ખાલી કાનનો વિષય આ સત્સંગ નથી. આ તો નવધાએ નવધા ભક્તિને સિદ્ધ કરનારો વિષય છે સત્સંગ. તો અત્યારે વધારે એમની ચર્ચામાં નથી જતો, પ્રવેશ કરું સીધા આપણા વિષય પર. અને આજનો આપણો વિષય છે શ્રીનાથજી.
જુઓ ને, આજે પણ શ્રીનાથજી બાબાનો એમ થાય કે ઘણીવાર એ શબ્દોને સાંભળતા જ આપણા હૃદયમાં કેટલી ઉર્મિઓ જાગવા લાગે. એમ લાગે આ બોલીએ, આ બોલીએ, આ બોલીએ, આ બોલીએ. એક શ્રીનાથજી શબ્દ જુઓ ને, રસખાનજી ખાલી ચિત્ર જોયું શ્રીનાથજીનું, અને આંખોના માધ્યમથી હોય, કર્ણના માધ્યમથી હોય, જીવાના માધ્યમથી હોય, જે રીતે પણ આ બધા તત્વોનો સ્પર્શ થતા જ કેવા રોમાંચ પ્રગટ થવા લાગે છે. એ શ્રીનાથજી બાબા આજે પણ હજારો લોકો નાથદ્વારા કેવા દોડી દોડીને ભાગી ભાગીને જાય, અને એમાં પણ કોઈને કોઈને બોલાવે છે કે તમને આટલા રૂપિયા આપીશ દર્શન કરવા આવો, ઉલટાના ખર્ચી ખર્ચીને જાય છે. બીજે બધે તો કેટલા આકર્ષણો આપવા પડે. શ્રીનાથજી બાબાનું પોતાનું આજે પણ કેવું આકર્ષણ, કલયુગનો આ ચમત્કાર નથી? મને તો આ ચમત્કાર લાગે, જ્યારે આજની દુનિયામાં કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી, એવા સમયે તમે મને સાંભળવા બેઠા છો, તો આ ચમત્કાર જેવું છે. નહીં તો બધાની ફરિયાદ એ હોય, પિતા દીકરાને કે સાંભળતો નથી, દીકરો કે પપ્પા સાંભળતા નથી, આડોશી પાડોશીને કે પતિ પત્ની તો કહેવા જેવું જ નથી, આ દેશ પેલા દેશને કે, આ ગામ આ સ્ટેટ પેલા સ્ટેટને કે. ત્યાં સંસદમાં જેનું નામ સ્પીકર હોય એને તો બોલવાનો ચાન્સ જ ના આવે, કહેવાય સ્પીકર, એને તો સાંભળવાનું જ હોય. અને એટલા માટે જો આ બધા રાજકીય ક્ષેત્રમાં છે, પણ કેટલી પ્રેરણાઓ સમાજને ધર્મ ક્ષેત્રે જોડાઈને આપે છે, કેટલા આયોજનો એમનાથી કેટલા લોકોને લાભ મળે છે. તો ખરેખર પ્રેરણા સ્ત્રોત સમાજના છે. અને જ્યારે સમાજમાં પ્રેરકો સારા હોય તો સમાજને સાચી દિશા મળે છે. આ તમે પ્રાચીન કાળથી તમે જુઓ તો પહેલાના સમયમાં ઋષિઓ હતા, ઋષિઓ સમાજના પ્રેરક હતા. અને ગીતાજીમાં પણ લોકસ તદનુ વર્તતે, લોકો અનુવર્તન કરનારા છે. તો સમાજ ઋષિ જેવો યુવાન થાય ને કે મારે ઋષિ બનવું છે. પછી સારા સારા રાજાઓ આવ્યા, આદર્શ રાજાઓ, જેણે સમાજ કલ્યાણના કામ કર્યા, લોકો રાજાને ફોલો કરવા લાગ્યા. ત્યાર પછી આચાર્યો, સંતો, મહાત્માઓ આવ્યા. આખો સમાજ સંતો, મહાત્માઓ, આચાર્યોની પાછળ જવા લાગ્યો, અમારે આવા થવું છે. પછી સમાજ સુધારકો આવ્યા. સમાજ સુધારકો આવ્યા એટલે લોકો એમને પ્રેરણા પામીને કરવા લાગ્યા. સ્વતંત્ર સેનાનીઓ આવ્યા, આખો ભારત દેશ એમની પાછળ લાગી ગયો. પણ છેલ્લા 50-60 વર્ષમાં કેવલ એક્ટર અને એક્ટ્રેસ એ સમાજના આઈડિયલ થયા, એટલે સમાજ પછી ક્યાંક કોઈ દિશા ભૂલી ગયો એવું લાગે છે. સમાજના આદર્શો જો નબળા હશે તો સમાજ પતન તરફ જશે. અને એટલા માટે સમાજને ઉત્તમ આદર્શ આઈડિયલ લોકો મળે એ બહુ જ જરૂરી છે. લોકો ઉપદેશ ઓછા સાંભળે છે પણ પ્રેરણા વધારે લે છે લોકો પાસે. અને એટલા માટે ઉપદેશક કરતા પ્રેરક બનવું જોઈએ. આપણે સમાજને પ્રેરિત કરી શકીએ.
જે મૂળ વિષય વાત કરું છું, શ્રીનાથજી બાબાનું આજે પણ કેવું આકર્ષણ. આટલી હજારોની ભીડ હોય અને ધક્કો ખાતા ખાતા અજાણ્યું માણસ જેણે ક્યારેય શ્રીનાથજીને જોયા નથી, ખાલી સાંભળ્યું છે, વિદેશથી આવ્યો છે, કોઈ એવું કલ્ચરનું ભાન નથી, એક ધક્કો ખાતો ખાતો હજી તો એક મિનિટ શ્રીનાથજીના નિજ મંદિરની સન્મુખ આવ્યો, દ્રષ્ટિ શ્રીનાથજીના મુખ પર પડી ના પડી અને બીજા ધક્કે બહાર, અને બહાર આવીને કહે છે મારે વૈષ્ણવ બનવું છે ને કંઠી લેવી છે. આ ચમત્કાર નથી? આજે તો લોકોને બોલાવો, કેટલું માન સન્માન આપે, પ્રસાદ આપે, વ્યવસ્થા આપે, સગવડતા કરી આપે, ત્યારે જઈને પરાણે પેલો કંઠી લે. પણ પુષ્ટિ માર્ગનો પ્રભાવ આજે પણ એવો છે, ધક્કો ખાતા ખાતા એ માણસ વૈષ્ણવ થઈને બહાર નીકળે છે. આટલી હસ, કારણ કે મંદિરો કોઈનો ઉદ્ધાર નથી કરતા, અંદર બિરાજેલા ભગવાન ઉદ્ધાર કરે છે. કોઈ ગમે તેટલા વિશાળ મંદિર બાંધી લે, પણ શ્રીનાથજી જેવો ઠાકોર ક્યાંથી લાવશે? અમારા શ્રીનાથજી જેવો પ્રભુ ક્યાંથી લાવશે? આ તો સ્વયંભૂ સ્વરૂપો છે. આખા ભારત વર્ષમાં આપણા ચારે ધામ અને પાંચમું ધામ આપણા શ્રીનાથજી. અને એ કોઈ હું તમે કોઈ છે એમ નહીં, ગર્ગ સંહિતામાં હજારો વર્ષ પહેલા પ્રભુના જે પંડિત છે એ લખી ગયા છે ગર્ગ સંહિતામાં, મધ્યે તુ ગોવર્ધન નાથ શ્રીનાથમ દેવ દમનમ. આ શ્રીનાથજી નામ એ કેવલ આપણે પાડ્યું એમ નથી, ગર્ગ સંહિતામાં નામ તિથિ સાથે લખેલું છે. ત્યારે કોઈને ભગવાન મનાય છે. આપણી શ્રદ્ધા એટલે ભગવાન, એ રીતે ભગવાનના નિર્ધાર ન થાય, શાસ્ત્રો એને કહે. અને એટલા માટે એવા માર્ગમાં આપણે છીએ જેનો વૈભવ એ કેવલ સગવડતાઓ નથી, સ્વયંભૂ આટલા પ્રગટેલા પ્રભુ છે. એ તમે શ્રીનાથજીથી લઈ સાત સ્વરૂપથી લઈ 252 84 વૈષ્ણવના માથે બિરાજતા સ્વરૂપો, અને ત્યાંથી લઈ આજ સુધીના વૈષ્ણવના ઘરે ઘરે બિરાજતા ઠાકોરજી, આજ આપણો વૈભવ છે. કેવી ક્રાંતિ મહાપ્રભુજી. ઘણીવાર તો વિચારીએ તો એમ થાય ઘર ઘરને મંદિર બનાવવાની કોઈ ચેતના કોઈએ ભારત વર્ષને આપી હોય તો અમારા મહાપ્રભુજી આપી છે. કેવું અદ્ભુત સમૃદ્ધિ, એક નંદ બાબાનું સુખ, યશોદાજીનું સુખ, આને સુખ આપ્યું કહેવાય. લૌકિક સુખ સુવિધા મળી જવી એ સૌભાગ્ય નથી, પણ આ કલયુગમાં પણ સારસ્વત કલ્પનું સુખ મળવું એ સાચા અર્થમાં સુખ છે જે મહાપ્રભુજી આપણને આપ્યું. વિચાર કરો, રસ્તાઓ તો હવે બન્યા, હવે ગવર્મેન્ટ અમુક ગામડાઓ સુધી તો હજી નથી પહોંચી શકી, પણ આપણા આચાર્યો, મહાત્માઓ, મહાપુરુષો 500 વર્ષ પહેલા ગામડે ગામડે પહોંચી લોકોમાં ચેતનાને જગાવી છે. કેવું અદ્ભુત કાર્ય કે વિચાર કરો, કઈ રોડ, રસ્તા, લાઇટ, વાહન થોડી કઈ હતી, પણ છતાંય આપણા ભારત વર્ષના મહાપુરુષોની ચેતના ક્રાંતિ જો, કેવું અદ્ભુત ચેતનાનું દાન આખા સમાજને કરી અને આખા સમાજને બાંધી રાખ્યું છે.
અને એમાં પણ મહાપ્રભુજીએ ત્રણ વાર આખા ભારત વર્ષની ખુલ્લા ચરણારવિંદથી પગપાળા આપણે એ ભૂમિને પાવન તીર્થ સકલ સનાથ કીધા ચરણ રેણુ સમાજ. આખા આ ભૂમિને ભૂમિ ભાગ્યમ મહાપ્રભુજીનું નામ છે. તો શ્રીનાથજી બાબાના ચરિત્રનું દર્શન સૌથી પહેલા સ્વરૂપનું દર્શન કરીએ. કેવું સ્વરૂપ આપણા શ્રીનાથજી બાબાનું, અને પછી ચરિત્રનું દર્શન કરીશું. અનેક અનેક ગાથાઓ, અનેક અનેક ભાવનાઓ શ્રીનાથજી બાબાના સ્વરૂપ માટેની ચર્ચાઓ છે. સૌથી પહેલા સ્વરૂપ ભાવનાનું જો ચિંતન કરીએ, એમ તો દરેક વૈષ્ણવના ઘરે બિરાજતું સ્વરૂપ શ્રીનાથજી જ છે, એ જ ભાવથી બિરાજે છે નિકુંજ નાયક શ્રીનાથજી. પણ અનેક પ્રકારની ભાવના આપણા આચાર્યોએ આપણને આપી છે. શ્રીનાથજીનું સ્વરૂપ શ્યામ વર્ણનું છે. સૌથી પહેલા આપણે જ્યારે ચર્ચા કરતા હોઈએ ત્યારે રંગની ચર્ચા પ્રાય પ્રભુના, પણ શ્યામમાં પણ બે પ્રકાર આપણા શાસ્ત્રોએ બતાવ્યા છે. એક મેઘ શ્યામ અને એક રક્ત શ્યામ. શ્યામ સ્વરૂપોમાં પણ આ બે ભેદ છે. જેટલા પણ આપણે ત્યાં આવા પાષાણ શબ્દ તો ન વપરાય, પણ છતાંય સમજાવવા માટે આવા શ્યામ વર્ણના જ્યારે સ્વરૂપોની ચર્ચા આવે છે ત્યારે બે પ્રકારના સ્વરૂપો હોય છે. એક મેઘ શ્યામ એટલે ઘનઘોર જલ ભરેલા વાદળ જેવા, ઘના ઘન નિભે સદા ધ્રુવ પરાશરા ભિષ્ટ દે. જે યમુનાજીની શોભા છે કેવી છે? મેઘ શ્યામ. અને શ્રીનાથજી બાબા શ્યામ છે, પણ કેવા છે? તો કે રક્ત શ્યામ. આજે પણ જ્યારે ત્યાં નાથદ્વારામાં જ્યારે ભીતર જઈએ તો મુખારવિંદ શ્યામ વર્ણ છે, પણ આખું શ્રીઅંગ તમે જ્યારે જુઓ ત્યારે રક્ત શ્યામ છે. આજે તમે ગિરિરાજ બાબાના દર્શન કરો ને તો ઘણી શિલાઓ તમને ગિરિરાજ બાબામાં રક્ત શ્યામની દેખાય, લાલાશ પડતા શ્યામ, અનુરાગનો રંગ છે. કારણ કે શાસ્ત્રોમાં, વેદોમાં બે પ્રકારના બ્રહ્મની ચર્ચા કરવામાં આવી છે. એક સત્યમ જ્ઞાન અનંતમ બ્રહ્મ, કેવું છે? સત્યરૂપ, અનંતરૂપ, જ્ઞાનરૂપ પરમાત્મા, એ પરમ જ્ઞાન રૂપ છે. અને બીજું રસો વૈ સહ, રસરૂપ પરમાત્મા. ભક્તિ માર્ગમાં આ બંને પ્રકારની ચર્ચાઓ છે. પ્રાય જ્ઞાન માર્ગમાં જ્ઞાનરૂપ પરમાત્માની ચર્ચા આવે, પણ ત્યાં આખો માર્ગ જ એક પ્રણાલિકા જુદી હોય છે. ભક્તિ માર્ગમાં પણ આજે જોવા જાઓ તો જ્ઞાન પ્રધાન અને ભાવ પ્રધાન. તો અમારા શ્રીનાથજી બાબા કયા છે? રસો વૈ સહ, રસરૂપ છે. શાસ્ત્રોમાં બ્રહ્મનું સ્વરૂપ, એને તમે રસ કહો, આનંદ કહો, પ્રેમ કહો કે કૃષ્ણ કહો, આ ચારે સમાનાર્થી શબ્દો છે.
રસ, આનંદ, પ્રેમ અને કૃષ્ણ, આ ચારે સમાનાર્થી શબ્દ. અને જુદા જુદા નામે શાસ્ત્રોમાં એ જ બ્રહ્મનો ઉલ્લેખ કરવામાં આવે. જેમ વેદમાં રસો વૈસહ, ઉપનિષદોમાં આનંદ રૂપ, ત્યાં વેદમાં પણ જેમ કહ્યું આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ, એ સર્વાંગ આનંદમય છે. સર્વોચ્ચ અને સંપૂર્ણ આનંદ એ જ બ્રહ્મ છે. એટલે તો આપણે નંદ મહોત્સવ કરીએ ત્યારે કહીએ નંદ ઘેર આનંદ ભયો. કારણ કે વેદમાં બ્રહ્મને આનંદ રૂપ કયો છે. એટલે એમ નથી કહેતા કે નંદ ઘેર કૃષ્ણ ભયો, કનૈયો ભયો, લાલો ભયો. સૌથી પહેલા કહીએ છીએ નંદ ઘર આનંદ ભયો. એ જે વેદમાં વર્ણિત છે એ પોતે પૂર્ણ પુરુષોત્તમ પોતે આવ્યો છે. કયા નામે? કે જય કનૈયા લાલ કી, કૃષ્ણ નામે, કનૈયા નામે. પણ એ છે આનંદ રૂપ. અને એટલા માટે ક્યાંક એને પ્રેમ રૂપ ભક્તિ માર્ગ, પ્રેમ હરિ કો રૂપ હૈ, જો હરિ પ્રેમ સ્વરૂપ, એક હોય દ્વય યો લસે, જો સૂરજ અરુધૂપ. પ્રેમ અને પરમાત્મામાં કોઈ ફરક નથી. પ્રેમ રૂપ પોતે છે. અને કેવો પ્રેમ! ગોપી પ્રેમ કી ધ્વજા, જીન ગોપાલ કિયો વશ, ઉર્ધરી શ્યામ ભુજા. પ્રેમ તો આ વિશ્વમાં એક જ જણ કરી ગયું અને એ છે ગોપીઓ. બાકી બધે તો ક્યાંક આકર્ષણ હોય, ક્યાંક મોહ હોય, ક્યાંક પ્રેમનો પ્રભાવ હોય, પણ પ્રેમ તો કેવલ ગોપીઓના હૃદયમાં છે. એટલે તો મહાપ્રભુજીએ કહ્યું કે ગુરુ જ શોધવા હોય ને તો ગોપીજનોને ગુરુ કરી લો. ગોપિકા નામ ગુરુ પ્રોક્તા. ગોપીજનોને મહાપ્રભુજી ગુરુ માને છે કે આપણા ગુરુ કોણ? તો કે આ ગોપીજનો. અને એ જે પથ બતાવીને ગયા, એ જેવો પ્રેમ કરીને ગયા, એટલે તો સેવા રીત પ્રીત વ્રજજન કી, જનહિત જગ પ્રગટાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. મહાપ્રભુજીએ બે વસ્તુ આપી, ખાલી પ્રીત નહીં ગોપીજનોની, ગોપીજનોની રીત પણ આપી. અને એટલા માટે આ રીત જે મહાપ્રભુજીએ બતાવી છે એ અભાવે પણ કરશો ને તો એ ઠાકોરજી સેવા સ્વીકારશે, કારણ કે આ રીત સાધારણ નથી, ગોપીજનોની રીત છે. આ વિધિ જે બતાવીને ગયા છે મહાપ્રભુ, આપ સેવા કરી શીખવે શ્રી હરિ. ગુસાઈજીએ કેવી રીત અને કઈ રીતે આપ પધારે છે શ્રીનાથજીની સેવા કર. ફૂલ ફેટે ભર્યા વસન વાઘાતણા, અને તુરંગ ચાલે વાયુ વેગે ઉતાવળો, જેમ નૌકા ચાલી સિંધુ તરવા. અને જે રીતે પધારે છે ને ત્યાં જોઈને ભગવદીઓ ગાય છે કે એસી પ્રીત કહું નહીં દેખી, નંદસુત વલ્લભ સુત જૈસી. બીજું ઉદાહરણ મળ્યું પ્રેમનું, ગોપીજનોને કૃષ્ણના પ્રેમના પછી વિશ્વમાં પ્રેમનું બીજું કોઈ ઉદાહરણ હોય તો એ ગુસાઈજીનો પ્રેમ અને શ્રીનાથજીનો પ્રેમ છે. જે અમારા ભગવદીઓ એને નોંધ્યું છે, એસી પ્રીત કહું નહીં દેખી. આવો પ્રેમ તો ક્યારે જોયો? કેવા કેવા પ્રસંગો આપણને એ પ્રસંગો વાંચતા વાંચતા આજે પણ રોમાંચ થઈ જાય, આજે પણ એ ભાવનો સ્પર્શ આપણને થઈ જાય. કેવા સુંદર પ્રસંગો શ્રીનાથજીના ચરિત્રમાં 252 84 વૈષ્ણવની વાર્તામાં અંકિત કર્યા છે.
તો શ્રીનાથજીના સ્વરૂપની જે ચર્ચા કરીએ છીએ, શ્રીજી શ્યામલ વર્ણ સિવાય તો શ્યામ વર્ણ, મેઘશ્યામ અને રક્ત શ્યામ. તો શ્રીનાથજી બાબા રક્ત શ્યામ છે. આપ શ્રીનાથજીની એ સ્વરૂપના દર્શન કરો તો વામ ભુજા ઉપર છે, જમણો હસ્ત કટીમાં, અંગુષ્ઠ બહાર છે અને આવી મુદ્રામાં શ્રીનાથજી બાબા નિકુંજના દ્વાર ઉપર ઉભા છે. આ સ્વરૂપની ભાવના પહેલી. એમાં પણ ઘણા ઘણા ભાવ. એક પહેલો નામ શ્રી ગોવર્ધન નાથજી. શ્રી ગોવર્ધનનાથ એટલે પહેલી સ્વરૂપ ભાવના ઇન્દ્રમાન ભંગની, કે જ્યારે ઇન્દ્રનો યજ્ઞ બંધ કરાવ્યો પ્રભુએ. આ બધા ભાગવતજીમાં કથા શ્રવણ કરી ચૂકેલા છે એટલે એના ઊંડાણમાં વિસ્તાર નથી કરતો. પણ જ્યારે ઇન્દ્રના માનનું ભંગ થયું, ઇન્દ્ર કોપાયમાન થયો, સંવર્તક નામના મેઘોને મોકલ્યા, કહ્યું આખું બ્રજ ડુબાડ્યું. જો પ્રભુએ ત્રણ કાર્ય કર્યા બ્રજમાં. દેવદમન શ્રીનાથજીનું નામ છે. દેવદમન, ઇન્દ્રદમન અને નાગદમન, આ ત્રણ નામે થી શ્રીનાથજી પ્રગટ થયા છે. એટલે દેવોનું દમન કર્યું, અસુરોનું મર્દન કર્યું અને ભક્તોનો નિરોધ કર્યો ઠાકોરજી. દસમ સ્કંદમાં ત્રણેય લીલા ઠાકોરજી કરે છે. દેવોનું દમન કરે છે. દમન એટલે એમનું અપમાન નહીં, એમને એમનું દેવતા પદ યાદ અપાવે છે ઠાકોર. જો આપણે ત્યાં આ ભેદ સમજવાની જરૂર છે. કોણ પુરુષોત્તમ છે, બ્રહ્મ છે, કોણ અવતાર છે, એટલે કે અવતાર, અવતારી, દેવતા, વ્યૂહ અને વિભૂતિ અને દેવતા, આટલા ભેદ છે. શાસ્ત્રોમાં જુદા જુદા ભેદ છે. આપણને બહુ ઊંડું ના ઉતર, આપણે બધું સરખું જ છે ને. અરે શાસ્ત્રો તો વાંચો. જો વિભિન્નતા અને દરેકને ઝોંખવાની જરૂર ના હોય, આ નાનું મોટું એવું ગણવાનું ના હોય, દરેકની વિશિષ્ટતા છે. એતે ચાન્સ કલાહ પુરુષ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન, ભગવાનના અવતાર, 24 અવતાર, દશાવતાર અને સંભવામી યુગે યુગે અનેકવિધ પ્રકારના અવતારો ભગવાનના. બીજું છે ભગવાનના વ્યૂહ, વસુદેવ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને સંકર્ષણ, જે ચતુર્વ્યૂહથી ભગવાન લીલા કરે છે. આગળ છે ગીતાજીમાં બતાવી વિભૂતિ, આખો વિભૂતિ યોગ છે. આ બધામાં ભેદ છે. ને પછી દેવતા, જુદા જુદા કાર્ય માટે ભગવાને જુદા જુદા દેવોને પ્રગટ કર્યા છે. તો એની ઘણી ગહન ચર્ચા છે, પણ એ વિસ્તાર નથી કરતો. અને ઇન્દ્રના માનનું ભંગ થયું, એને દેવતા પદ યાદ અપાવ્યું કે દેવ છે, એની એક શક્તિ છે, એ પણ પરમાત્માએ આપેલી છે. ભૂલ સમજાય ને. જો દુનિયામાં જીવનમાં સૌથી મોટી ભૂલ કઈ? કે પોતાની ભૂલ ન સમજાવી, ન સમજવી, એ જ સૌથી મોટી ભૂલ છે.
ઘટનાઓ આપણા હાથમાં નથી, પણ અર્થઘટન તો આપણા હાથમાં છે કે નહીં? ઘટનાઓ આપણા હાથમાં નથી, ક્યારે શું થશે ખબર નથી, પણ હા, અર્થઘટન આપણા હાથમાં જરૂર છે. દરેક ઘટનાઓનો કેવો અર્થઘટન કરો છો એના પરથી જીવનમાં સુખ અને દુઃખ નક્કી થાય છે. અને એટલા માટે જ્યારે ભૂલ સમજાઈ કે મેં આ શું કર્યું, જેના ચરણોમાં પડવું જોઈએ એને શ્રમ આપવા લાગ્યો, દંડવત કરતા કરતા, એટલે ઘણીવાર દંડવતી પરિક્રમા લોકો કરતા હોય, એમ કહેવાય કે સૌથી પહેલી દંડવતી પરિક્રમા ઇન્દ્રએ કરી બ્રજમાં. અપરાધ કર્યો ને તો દંડવત કરતા કરતા આવ્યો, એવો ભાગવતજીમાં ઉલ્લેખ છે. પણ વૈષ્ણવ દંડવતી કરે એનો ભાવ તો વ્રજ રજ મેં લોટત ગોવિંદ કુંડ મેં નહીએ તરેટી શ્રી ગોવર્ધન કી રહીએ. વૈષ્ણવનો ભાવ ક્ષમા માંગવાનો નથી. વૈષ્ણવનો તો એમ છે કે મારા રોમ રોમ સાથે ગિરિરાજજીની તરેટીની રજનો સ્પર્શ થાય. પછી હવે વાત જુદી છે કે ગાદલું લઈ લઈને કરીએ, પણ ગાદલું તો ઘરે છે. ભાવના તો એ છે કે તન પુલકિત વ્રજ રજ મેં લોટત ગોવિંદ કુંડ મેં નહીએ તરેટી શ્રી ગોવર્ધન. રોમ રોમ સાથે વ્રજ રજનો સંબંધ થવો બહુ મોટી વાત છે, ઉત્તમ ભાવના છે.